નમસ્કાર મિત્રો, health tips ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચૌદ ચાર બે હજાર ચોવીસના ન્યૂઝપેપર દિવ્ય ભાસ્કરમાં એક આવેલ સરસ મજાની સરસ મજાની માહિતી છે કે કેન્દ્ર સરકારનો ઈ કોમર્સ વેબસાઇટને આદેશ કરવામાં આવ્યો છે. શેનો આદેશ? તો કે બોર્નવિટા, જે બોર્નવિટા છે ને એને હેલ્થ ડ્રિંક્સની કેટેગરીમાં વેચવું નહીં, વેચશો નહીં. એક સરકારે આદેશ અને ચેતવણી પણ આપી છે. બોર્નવિટા ખાસ કરીને શહેરના લોકો અથવા ભણેલ ગણેલ લોકો અને વીઆઈપી માણસો પોતાના બાળકોને હેલ્થ ડ્રિંક્સના નામે, હેલ્થ ફૂડ ફૂડ સપ્લિમેન્ટના નામે જે બોર્નવિટા આપે છે, સરકારે ગવર્મેન્ટે એને ચેતવણી આપી છે કે બોર્નવિટા છે ને એ હેલ્થ ડ્રિંક્સની કેટેગરીમાં આવતું નથી, સ્પષ્ટ શબ્દોમાં છે. હવે મિત્રો, અત્યારે આપણે બજારમાં જઈએ એટલે કેટલા બધા ઠંડા પીણા અને અવનવી વસ્તુઓ ને એ બધું છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પીણા તરીકે અને ફૂડ તરીકે પણ ખોરાકમાં લેતા હોય. તો ચૌદ ચારના ચૌદમી એપ્રિલના ન્યૂઝપેપરમાં આની સ્પષ્ટ માહિતી છે દિવ્ય ભાસ્કરમાં. એને લઈને મિત્રો ધ્યાનથી સાંભળજો કે જે ફૂડ ફૂડ પ્રોડક્ટમાં સોડિયમનું પ્રમાણ છે ને એ ચકાસવું જોઈએ. કેલરીથી જેટલી અંદર કેલરી હોય છે એના કરતાં વધારે સોડિયમ હોવું જોઈએ નહીં. ખાદ્ય ઉત્પાદનો જે છે એ ખરીદતી વખતે શું ધ્યાનમાં રાખવું એના વિશે સ્પષ્ટ બતાવવામાં આવ્યું છે કે ગ્રાહકે ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે પ્રોડક્ટની અંદર તેની જે કુલ કેલરી હોય છે એની કરતાં સોડિયમ છે એ વધવું જોઈએ નહીં. સોડિયમ છે એ શરીરને નુકસાન પણ કરે છે. મિત્રો, અલ્ટ્રા પ્રોસેસ્ડ ઉત્પાદનોમાં ખાંડ, રંગ એટલે કે કલર અને પ્રિઝર્વેટિવ્સની વેલ્યુ છે એ પણ ખાસ ચેક કરવી જોઈએ. બીજું એ કે અત્યારે ગરમીની સિઝન છે એટલે ઠંડા પીણા બજારમાં અને ગમે ત્યાં જેમ ફાવે તેમ ઢગલા મોઢે લોકો ઠંડા પીણા પીતા હોય છે. તો ઠંડા પીણાને લઈને પણ એક નિયમ છે એ બનાવવો જોઈએ અને એની અંદર પણ એ સ્પષ્ટ બતાવવામાં આવ્યું છે કે કોઈ પણ ઠંડા પીણાની અંદર ખાંડ, મીઠું અને ચરબીનું પ્રમાણ છે ને એ સૌથી મહત્ત્વપૂર્ણ હોય છે. એટલે ઠંડા પીણાની જાહેરાતોમાં પણ કંપનીએ જે કંપનીનું ઠંડા પીણા હોય, ડ્રિંક્સ હોય, એણે કંપનીએ સ્પષ્ટપણે લખવું જોઈએ કે તેની અંદર કેટલી માત્રામાં ખાંડ છે, કેટલી માત્રામાં મીઠું છે, કેટલી માત્રામાં ચરબીનું પ્રમાણ છે. કેમ કે જે વિકસિત દેશો હોય છે, ઘણા વિકસિત દેશો હોય છે ને, તો આવા દેશોની અંદર ફૂડ પ્રોડક્ટ ફૂડ પ્રોડક્ટ હોય છે એની આગળના ભાગમાં જ હેલ્થી અને અનહેલ્થી લખવામાં આવે છે કે જે વસ્તુ છે એ હેલ્થી છે કે અનહેલ્થી એની એની સ્પષ્ટ ચેતવણી આપવામાં આવે છે. જ્યારે આપણા દેશમાં એવું કંઈ હોતું નથી. અને કોઈ પણ ફૂડ પેકેટ હોય છે એના ફ્રન્ટ પેજ ઉપર, એના ફ્રન્ટ ઉપર એટલે કે એનો જે આગળનો ભાગ હોય છે પેકિંગનો, એની ઉપર ચેતવણી લખવી ખૂબ જ જરૂરી છે. અને ખાસ તો પચીસ ગ્રામથી વધારે જે ખાંડ હોય છે ને એ ખતરનાક હોય છે મિત્રો. એટલે ખાસ કરીને જે ન્યૂઝમાં આવ્યું છે એનો કહેવાનો અર્થ એ છે, સ્વાસ્થ્ય માટે સારું અને સ્વાસ્થ્ય માટે ખરાબ એની ચોક્કસ વ્યાખ્યા હોવી જોઈએ. ખાદ્ય પદાર્થો અને પીણા ઉપર સમાન રૂપે લાગુ થવી જોઈએ. જોકે છેલ્લા બે વર્ષથી front of the pack label ઉપર ચેતવણી છાપવા અંગેનો કાયદો પસાર કરવાનો મામલો ગવર્મેન્ટમાં પેન્ડિંગ છે. જોકે આ બાબતે આપણે બને ત્યાં સુધી જે લોકો પોતાના બાળકોને જે છે એ ખાસ કરીને ડ્રિંક્સના નામે અને જે અમુક પ્રકારના ફૂડ હોય છે એના નામે, હેલ્થી ફૂડ અને હેલ્થી ડ્રિંક્સના નામે જે પાયર જે ખવડાવી અને પીવરાવી રહ્યા છે ને, તો આના વિશે મિત્રો સચેત થવા જેવું છે. કેમ કે આપણે જે ઘણી બધી કંપનીના એવા ફૂડ આવતા હોય છે હેલ્થી સપ્લિમેન્ટના નામે, બોર્નવિટા સિવાય પણ ઘણી બધી ઢગલાબંધ વસ્તુઓ બજારમાં મળે છે કે જે અનેક પ્રકારના દાવા કરે છે કે હેલ્થ સપ્લિમેન્ટ છે, ઊંચાઈ વધારે છે, સ્વાસ્થ્ય વધારે છે અને આ ને તે. તો બધી જ જે બહારની વસ્તુ છે એની એનો ઉપયોગ કરતાં પહેલાં, ખાસ કરીને બાળકોને આપતા પહેલાં દસ વખત વિચાર કરવો જોઈએ. બોર્નવિટા છે, ત્યાર પછી ઠંડા પીણા જે છે, ખાસ કરીને જે વિદેશી પીણા છે એનો પણ સેવન કરતાં પહેલાં દસ વખત વિચાર કરવો જોઈએ. ઠંડા પીણાની જગ્યાએ અત્યારે જે શેરડીનો રસ મળે છે એકદમ ઓર્ગેનિક, કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં, કોઈ પણ પ્રકારની બીક નહીં, કોઈ નુકસાન નહીં. અને ઠંડા પીણામાં મહેરબાની કરીને કોઈ પડવું નહીં. અને જે ફૂડ સપ્લિમેન્ટ છે હેલ્થી સપ્લિમેન્ટના નામે, તો આમાં પણ બને ત્યાં સુધી ન પડવું. બાળકોને હેલ્થ સપ્લિમેન્ટ આપવો હોય તો ઘરે જ તમે બનાવો. બદામ, મગફળી, અખરોટ, કાજુ એ બધાનું ભેગું કરી અને ચૂર્ણ બનાવી લો, પાવડર બનાવી અને આને ઘરે આપો તો એ જે હેલ્થ સપ્લિમેન્ટ હોય છે ને એના કરતાં અનેક ગણું એ ફાયદાકારક હોય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.